આ અમૃતસરની આવેલું છે આ ગોલ્ડન મંદિર. આખું સોનાનું મંદિર છે. પાણીની અંદર આ મંદિર છે, આખું સોનાનું છે ને બહુ મસ્ત લાઇટનો નજારો છે. આ રાતનો નજારો છે અને એનું નામ જ ગોલ્ડન મંદિર છે અને આખું સોનાનું મંદિર છે. બહુ મસ્ત મંદિર છે અને રાતે પુષ્કળ માણસો હોય છે. આનો નજારો કંઈક અલગ હોય છે. તો આ પંજાબની અંદર અમૃતસર ને અમૃતસરની અંદર આ મંદિર છે, જે જલિયાવાલા બાગની એકદમ નજીક છે. ને આ જો આ દેખાય આખું પાણીની અંદર ગોલ્ડન મંદિર છે, આખું સોનાનું મંદિર છે. ખૂબ જોયા જેવું મંદિર છે. એકવાર આની અવશ્ય મુલાકાત લેજો. આ રાતનો નજારો છે, ખરેખર રાતે જોયા જેવું છે. આ પાણીનો નજારો છે અને આ ગોલ્ડન મંદિર છે, મસ્ત મંદિર છે. બધા આનો એકવાર લાભ લેજો. પંજાબની અંદર આવેલું છે ને અહીંયા બાજુમાં જ અહીંથી દોઢ કિલોમીટર જલિયાવાલા બાગનો જે હત્યાકાંડ થયો હતો એ પણ અહીંયા ખૂબ નજીક છે. એટલે આ બે વસ્તુ અહીંયા અમૃતસરની અંદર, પંજાબની અંદર આ જોયા જેવી વસ્તુ છે. બહુ મસ્ત માહોલ છે, આખો આ મંદિરનો નજારો છે અને ગોલ્ડન મંદિર જો આવડું આ છે. આ ગોલ્ડન મંદિર બહુ મસ્ત મંદિર છે, આખું ગોલ્ડન, આખું ગોલ્ડન મંદિર છે, જોયા જેવું છે.